જો તમારી જમીન કોઈ ગેરકાયદેસર રીતે પચાવી પાડે, તો તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે. ગુજરાતમાં જમીન પચાવી પાડવાના કિસ્સાઓમાં ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020, Gujarat Land Grabbing Prohibition Act 2020 અમલમાં છે, જે આવા ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા માટે બનાવવામાં આવેલ છે. અહીં કેટલાક મહત્વના પગલાં આપેલા છે જે તમે લઈ શકો છો. 1. પુરાવા એકત્રિત કરો. સૌપ્રથમ, તમારી જમીનની માલિકી દર્શાવતા તમામ દસ્તાવેજો અને પુરાવા ભેગા કરો. આમાં નીચેની બાબતો શામેલ હોઈ શકે છે. મિલકતનો દસ્તાવેજ, પ્રોપર્ટી did અને રજિસ્ટ્રી પેપર્સ, જમીન તમારી માલિકીની છે તે સાબિત કરતા સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજો. યુટિલિટી બિલ, યુટિલિટી બિલ્સ, જો જમીન પર કોઈ બાંધકામ હોય અને તેના વીજળી, પાણી અથવા અન્ય બિલ તમારા નામે હોય. કર ભર્યાની રસીદો, ટેક્સ રિસીપ્ટ્સ, જમીન વેરો, પ્રોપર્ટી ટેક્સ ભર્યાની રસીદો. ફોટોગ્રાફ્સ અને વિડિયો, ફોટોગ્રાફ્સ એન્ડ વિડિયોઝ, જો દબાણકર્તાએ જમીન પર કોઈ બાંધકામ કર્યું હોય અથવા કોઈ પ્રવૃત્તિ કરી હોય. પડોશીઓના નિવેદનો, નેબર સ્ટેટમેન્ટ્સ, જો પડોશીઓ તમારી જમીન પરના કબજા વિશે જાણતા હોય તો તેમના નિવેદનો મદદરૂપ થઈ શકે છે. અગાઉના પત્ર વ્યવહાર, પ્રીવિયસ કરસ્પોન્ડન્સ, જો તમે અગાઉ દબાણકર્તા સાથે કોઈ પત્ર વ્યવહાર કર્યો હોય. 2. પોલીસ ફરિયાદ, એફઆઈઆર દાખલ કરો. જો ગેરકાયદેસર કબજામાં બળજબરી, ધમકી, છેતરપિંડી અથવા બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓ શામેલ હોય, તો તમે તાત્કાલિક પોલીસ ફરિયાદ, એફઆઈઆર દાખલ કરી શકો છો. આ માટે તમે સંબંધિત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. તમારી જમીન જે વિસ્તારમાં આવેલી હોય તે પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરો. જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 હેઠળ કાર્યવાહી કરવા વિનંતી કરો. આ કાયદો જમીન હડપ કરનારાઓ સામે કડક જોગવાઈઓ ધરાવે છે, જેમાં 10થી 14 વર્ષ સુધીની જેલ અને દંડની સજા થઈ શકે છે. 3. મહેસૂલ વિભાગમાં અરજી, કલેક્ટર કચેરી. ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 હેઠળ તમે સંબંધિત જિલ્લા કલેક્ટરને અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી? જે જિલ્લામાં જમીન આવેલી હોય તે જિલ્લાના કલેક્ટર કચેરીમાં રૂબરૂ અથવા ટપાલ દ્વારા નિયત ફોર્મમાં અરજી કરવી. અરજી ફી: આ અરજી સાથે 2000 રૂપિયાની અરજી ફી ઇલેક્ટ્રોનિક માધ્યમથી ચૂકવવાની રહેશે. તપાસ પ્રક્રિયા: કલેક્ટરને અરજી મળ્યા બાદ તેની તપાસ સંબંધિત પ્રાંત અધિકારી અથવા અન્ય યોગ્ય અધિકારી દ્વારા કરવામાં આવશે. આ અધિકારી દસ્તાવેજો અને પુરાવા ચકાસીને 21 દિવસમાં અહેવાલ રજૂ કરશે. સમિતિનો નિર્ણય: કલેક્ટરની અધ્યક્ષતામાં એક સમિતિ દર 15 દિવસે મળે છે, જે આ અહેવાલની સમીક્ષા કરે છે અને એફઆઈઆર દાખલ કરવી કે કેમ તે અંગેનો નિર્ણય લે છે. સમિતિના નિર્ણય બાદ 7 દિવસમાં એફઆઈઆર દાખલ કરવાની રહેશે અને 30 દિવસમાં સ્પેશિયલ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવી પડશે.
4. દીવાની દાવો, સિવિલ સૂટ દાખલ કરો. તમે તમારી જમીનનો કબજો પાછો મેળવવા માટે દીવાની અદાલતમાં, સિવિલ કોર્ટ, દાવો દાખલ કરી શકો છો. Specific Relief Act 1963. Specific Relief Act 1963ની કલમ 6 હેઠળ જો તમને તમારી જમીનમાંથી ગેરકાયદેસર રીતે બેદખલ કરવામાં આવ્યા હોય, તો તમે કબજો પાછો મેળવવા માટે આ કલમ હેઠળ દાવો કરી શકો છો. આ દાવો બેદખલીના 6 મહિનાની અંદર દાખલ કરવો જરૂરી છે. આમાં માલિકી સાબિત કરવાની જરૂર નથી, ફક્ત કબજો હતો તે સાબિત કરવાનો હોય છે. કાયમી અથવા કામચલાઉ મનાઈ હુકમ, ઇન્જંક્શન સૂટ. જો કોઈ તમારી જમીનમાં દખલ કરી રહ્યું હોય અથવા કબજો કરવાનો પ્રયાસ કરી રહ્યું હોય, તો તમે કાયમી અથવા કામચલાઉ મનાઈ હુકમ મેળવવા માટે દાવો કરી શકો છો. 5. વકીલની સલાહ લો. આવી પરિસ્થિતિમાં કાયદાકીય નિષ્ણાત એટલે કે વકીલની સલાહ લેવી સૌથી મહત્વપૂર્ણ છે. વકીલ તમને યોગ્ય કાયદાકીય માર્ગદર્શન આપી શકશે, દસ્તાવેજો તૈયાર કરવામાં મદદ કરશે અને તમારી વતી અદાલતમાં કેસ